સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. શ્રી સંતરામ મંદિર ઉમરેઠમાં દીપોત્સવ, અન્નકૂટ અને ભજન સંધ્યા દ્વારા ઉજવાઈ દેવદિવાળી. વર્ષ ઓગણીસો છ્યાસીથી જ્યારથી શ્રી ગણેશદાસજી મહારાજ ઉમરેઠ શ્રી સંતરામ મંદિરમાં પધાર્યા ત્યારથી મંદિરમાં દર વર્ષે પરંપરાગત રીતે દેવદિવાળી દીપ પ્રજ્વલન કરીને ઉજવવામાં આવી રહી છે. આ વર્ષે પણ દેવદિવાળીની સંધ્યાએ આખા મંદિર પરિસરમાં દીપોત્સવ કરવામાં આવ્યો. મંદિરમાં અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો અને ભજન મંડળી દ્વારા ભજનનું આયોજન કરવામાં આવ્યું. દસકાઓથી લોકસેવામાં ઓતપ્રોત રહેલ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજ દ્વારા નિયમિત રીતે મંદિરમાં આવા ધાર્મિક પ્રયોજનો થાય છે. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.